નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ આજે વધ્યા કે ઘટ્યા, બજારમાં કેવી સ્થિતિ છે, સાથે જ કપાસના બંને વાયદા બજારની સ્થિતિ, આગામી સમયમાં ભાવની સ્થિતિ કેવી રહેશે તેની સંપૂર્ણ અપડેટ માટે ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ સીસીઆઈની વાત કરીએ તો સીસીઆઈએ અત્યારે ગુજરાતમાં હજી સીસીઆઈ ચાલુ નથી થઈ, પરંતુ બીજા રાજ્યોની અંદર સીસીઆઈની ખરીદી ચાલુ થઈ ચૂકી છે ને આજે માત્ર એક દિવસની અંદર એક લાખ ગાંસડીને આસપાસ કપાસ ખરીદાયો હતો. જ્યારે આગામી સમયમાં ગુજરાતની અંદર હજી પણ સીસીઆઈ ચાલુ થવાના કોઈ સમાચાર મળ્યા નથી. ત્યારે હવે આપણે મેન મુદ્દા ઉપર આવીએ તો કપાસની બજારમાં મંદી હજે પણ યથાવત હતી. જો કે મંદી માત્ર નબળા અને હલકી ક્વોલિટીના કપાસમાં છે, સુપર ક્વોલિટીમાં હજી પણ ભાવમાં કોઈ મંદી દેખાતી નથી. જ્યારે નવા કપાસની બોટાદમાં આજે બાસઠ હજાર મણ અને હળવદમાં બત્રીસ છત્રીસ હજાર મણ, અમરેલીમાં બાર હજાર મણ, બાબરામાં તેર હજાર મણ, તો ગઢડામાં છ હજાર મણ કપાસની આવક હતી. જો કે ઓલ ગુજરાતની વાત કરીએ તો આજે ઓલ ગુજરાતની અંદર કપાસની આવકો વધીને બે લાખ બત્રીસ હજાર બસો ને ચોપન મણને આસપાસ થઈ હતી. જ્યારે ભાવની વાત કરીએ તો હાલ ભાવમાં પણ એવરેજ ભાવ આજે તેરસોથી લઈને ચૌદસો ત્રીસ, કર્ણાટકમાં પચીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો સિત્તેરથી ચૌદસો એંસી. જ્યારે કાઠિયાવાડમાંથી સાઠ ગાડીની આવક હતી જેના ભાવ ચૌદસો ચાલીસથી ચૌદસો નેવું રૂપિયા હતા. મેન લાઇનમાં પચીસ ટેમ્પો આવક હતી અને જેના ચૌદ ચૌદસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા સુધીના હતા. હવે આપણે આપણી વાત કરીએ તો હાલ અત્યારે આપણે ત્યાં કપાસની આવકમાં કોઈ મોટો ફેરફાર નહોતો અને ભાવમાં તેની ક્વોલિટી મુજબ ફોરજી કપાસ હોય તો ચૌદસો સિત્તેરથી પંદરસો વીસ, એ પ્લસમાં ચૌદસો પચાસથી પંદરસો, બી પ્લસમાં તેરસો પચાસથી ચૌદસો એંસી, બીમાં તેરસોથી તેરસો પચાસ, સી ક્વોલિટી અંદર અગિયારસોથી લઈને તેરસોની વચ્ચે ભાવ જોવા મળ્યા હતા. સાથે જ રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં મંદીનો દોર યથાવત હતો. આજે પણ વધુ ખાંડીએ સો રૂપિયા જેટલા ભાવ ઢીલા પડીને ખાંડીના ભાવમાં આજે એકાવન હજાર સાતસોથી બાવન હજાર રૂપિયાના રહ્યા હતા. સાથે જ કપાસિયા અને કપાસિયા ખોળ બજારમાં પણ ડિમાન્ડ ન હોવાના કારણે વાયદો થોડો ધીમો પડ્યો છે. જોકે વાયદો અત્યારે બ્રાન્ડેડ ખોળમાં પંદરસો પચાસથી પંદરસો પંચોતેર રૂપિયા પ્રતિ પચાસ કિલોની બોરીએ બોલાતો હતો. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.